નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ચિત્રા વિસ્તારમાં આવેલ ગાયત્રી ધામના 31મા patotsav નિમિત્તે 31 કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
કરીએ છીએ, પણ એ અગ્નિને આપેલું છે દીવો અને દીવો વાટનો જે પેલા પ્રગટાવી દો યજ્ઞકુંડના અગ્નિ ખૂણા પર મૂકીને પંખા બધા બંધ કરી દો. પછી ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો
ગાયત્રી માતાજીના સાનિધ્યમાં યોજવામાં આવેલ 31 કુંડી ગાયત્રી યજ્ઞમાં યજમાન પરિવારોએ પૂજન અને યજ્ઞ વિધિનો લાભ લીધો હતો.
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલં પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમાંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ઓમ જલ પ્રસેચનમ આરતી શીતલીકરણમ. પાણી વાળી લેવાનું આજુબાજુ. દયા દ્રષ્ટિ કીજે જયતિ જય ગાયત્રી માતા કામ.
આ પ્રસંગે ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધર્મલાભ લીધો હતો.